અને અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ખેડૂતો યુરિયા ખાતર માટે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. વહેલી સવારથી જ ખાતર ડેપો આગળ લાંબી કતારો લાગી. છેલ્લા એક અઠવાડિયાથી મેઘરજ તાલુકાના ખેડૂતો યુરિયા ખાતર માટે હાલાકી વેઠી રહ્યા છે. ખાતર માટે 3થી 4 દિવસ સુધી લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા. ખેડૂતો કહે છે કે લાઇનમાં કલાકો સુધી ઉભા રહ્યા પછી પણ નંબર નથી આવતો.
અંદર આજ રોજથી એક મહિનાથી ખેડૂતો અત્યારે હાલની કન્ડિશનમાં ખેડૂતોને વાવણી સમયમાં પૂરતી મર્યાદાના અંદર પૂરતો સ્ટોક ખાતરનો મળી રહેતો નથી, પરંતુ ખેડૂતો અસંખ્ય ખેડૂતો ટાઈમી પૂરતા ખાતરના બિનજરૂરી ખાતરના ધક્કા ખાય છે. અત્યારે કોઈ પણ સંસ્થામાં સંઘનો પણ ઉપસ્થિત ટાઈમી ખાતર આવતું નથી. આવે તો એ પણ હજાર હજારની લાઈનો થાય છે. ત્યારબાદ ખેડૂતોને 300 બોરીનું ખાતર અને 50 રૂપિયાનું ભાડું ભથ્થું ભરીને પોતાના ગામડાના પોતાના તાલુકાના અંદર ખાતર મળતું નથી.
યુરિયા ખાતરની જરૂરિયાત છે સાહેબ, અને ખાતર ટાઈમે મળતું નથી. ગામડાની અંદર તો પૂરી તકલીફ છે. હવે અહીં હવાના નીકળેલા અહીંયા 3-4 વાગ્યા સુધી તો પછી ઘરે કામ ક્યારે કરે? એટલે જો અમુક અમુક જગ્યાઓ પણ જો ખાતર સરકારી સંસ્થાઓ પણ જો ખાતર વેચાઈ જાય તો આ પ્રજાને તસ્તી પડે નહીં.
શું માગણી છે?
માગણીમાં તો કે હવે
શેનું વાવેતર કર્યું છે? કયા કયા પાકને કયા કયા
મકાઈ છે, સોયાબીન છે, પછી કપાસ છે, ડોગર છે.
કયા ખાતરની વધારે જરૂર પડે છે?
યુરિયા ખાતરની જરૂરિયાત વધારે છે હમણાં હયાત.
ચોમાસાની શરૂઆતથી આજ સુધી એક પણ દાડો ખાતર નથી મળ્યું ખેડૂતોને એવું નથી બન્યું. અને હાલની તારીખમાં પણ મારી પાસે 2000 થેલીનો સ્ટોક છે ને અત્યારે વેચાણ ચાલુ છે. બાકી ખેડૂતોએ ખાતરની ખરીદી માટે આવે એના માટે આ લાઈનો લાગે.
પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળતું એવું ખેડૂતોના આક્ષેપ છે.
એ આક્ષેપો ખોટા છે સાહેબ. પૂરતા પ્રમાણમાં તો એક વસ્તુ કે અત્યારે ખેડૂતો 10-10 થેલી માગે, જો 10-10 થેલી અમે આપી દઈએ તો 2 દાડામાં સ્ટોક ખલાસ થઈ જાય. અત્યારે અમે દરેકને જરૂરિયાત મુજબ 4-4 5-5 થેલી આપીએ છીએ અને કોઈને વધારાને લેવું હોય તો 8નો ઉતારો લઈને આવો તો એને 8-10 થેલી પણ આપીએ. બાકી ઉતારો નહીં હોય તો અમે 4-5 થેલીથી વધારે નથી આપતા.